આપણા ગિરનાર અંતકમાં ગિરનારી મહારાજની ફરતે છત્રીસ કિલોમીટરની પરિક્રમા થતી હોય છે આ વખતે કુદરતી સંજોગો જે પેદા થયા છે વરસાદની સ્થિતિ અંદર કાદવ કિચડ અને રસ્તા સ્લીપરી થવાને કારણે લોકોની જે સુરક્ષા જોખમમાં મુકાય એવા સંજોગો પેદા થયા છે અને આથી જ આ વખતે આપણે આ પરિક્રમા જે છે આ વર્ષ પૂર્તિ ભાવિકો માટે ન યોજવાનો નિર્ણય કરેલો છે કાલ સવારે લિમિટેડ સાધુ સંતો સાથે પ્રતિકાત્મક રૂપે આ જે એની આપણી પરંપરા રહે કરવામાં આવશે અત્યારે દર વર્ષની જેમ આપણે પૂજન વિધિ કરી છે તમામ જે પરંપરાઓ છે એ જાળવી રાખી છે લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર સન્માન કરે છે લોકોની લાગણીઓનું પણ સન્માન કરે છે પરંતુ આ સંજોગ વસાદ પરિક્રમાના જે રસ્તાઓ છે એ લોકો માટે ખોલી નથી શક્યા એ બદલ અમને પણ ખેદ છે અને આશા રાખીએ કે આવતા વર્ષે ફરી પાછા જયારે સારું વાતાવરણ હોય ત્યારે વહીવટી તંત્ર સંપૂર્ણ તૈયારી સાથે ફરીથી ભાવિકોને આવકારવા માટે તત્પર રહેશે Jai किनारे Jai किनारे Jai किनारे